યોદ્ધા કહેવાય, યોદ્ધા તરીકે જે મહત્ત્વની ભૂમિકા ભજવેલી એ આજે આપણે એની જન્મ જયંતિ નિમિત્તે ભેગા થયેલા છે. બિરસા મુંડા થયા તો એમણે જે કામ કરેલું કે આદિવાસીઓની અંદર જે અન્યાય થતો હોય, પછી જે મતલબ આંદોલનો આગળ થયેલા એની અંદર એમનો મહત્ત્વની ભૂમિકા છે. તો એને આપણે રોલ મોડલ તરીકે, એટલે કે એમણે કેવા કાર્યો કર્યા છે અને જે અન્યાય થતો હોય એની સામે કઈ રીતે લડ્યા છે, બરાબર? તો એને આપણે રોલ મોડલ તરીકે એને કેન્દ્રમાં રાખીને, એટલે કે એને આપણે ભગવાન તરીકે પણ આજે પૂજીએ છીએ. તો એની યાદમાં આપણે એનો ઉત્સવ, જન્મજયંતિ ઉત્સવ મનાવી રહ્યા છે. તો એમના જન્મ દિવસ નિમિત્તે આપણે દોડ સ્પર્ધા યોજી, પછી એ નિમિત્તે બાળકોને પણ પ્રોત્સાહન મળે, શિક્ષણની અંદર કઈ રીતે આગળ વધાય, પછી એને નંબર આવે તો એને આપણે ઇનામ આપીએ, પછી એ રીતે આગળ કઈ રીતે વધે, તો એ પણ એક એ નિમિત્તે આપણે એની આગળ પણ શિક્ષણની અંદર પણ આગળ વધાય. પછી કોઈ ભણવાની અંદર કોઈ નબળો વિદ્યાર્થી હોય તો એને જે આવડતું હોય એને શીખવાડે, બરાબર? એકબીજા પર પરીક્ષાની કઈ રીતે તૈયારી કરવી, તો એની અંદર પણ આપણે બધા સાથે મળીને કામ કરીશું તો આગળ વધવાની ઉત્સાહ, જુસ્સો, જોમ, બરાબર, એ પણ મળશે એકબીજાને. તો એ નિમિત્તે આપણે ભેગા થયા તો એ રીતે આપણે આગળ વધીએ, બધા એકબીજાને મદદ કરીએ શિક્ષણની અંદર. પછી કોઈ જગ્યાએ અન્યાય થતો હોય તો ત્યાં પણ આપણે જઈને ઊભા રહીએ, બરાબર?
1મી મે 1960માં બનેલું. તો આપણે દર વર્ષે 1 મેને ગુજરાત રાજ્યના સ્થાપના દિવસ તરીકે ઉજવીએ. એ રીતના ઝારખંડ રાજ્યનો સ્થાપના દિવસ બિરસા મુંડાની જયંતિ આજે છે 15મી નવેમ્બર. તો 15મી નવેમ્બરને એ લોકો 2002 મેં ઝારખંડ બન્યું તે એ દિવસ પસંદ કર્યો એમ કે બિરસા મુંડાનો તે દિવસે જન્મ થયો હતો એમ કરીને. તો એ ટાઈમ 1995ની અંદર જેવા બિરસા મુંડાને ગિરફ્તાર કરેલો અંગ્રેજો, પછી ગિરફ્તાર કરીને એવું વિચારેલું કે આદિવાસીઓની સામે હે ને આપણે બિરસા મુંડાને જેલમાં લીજવાનું તો રેલી જેવું યા કાઢવાનું નક્કી કરેલું. જેલમાં ઘણો ઠોકેલો ને એવું તેવું બધું કરેલું. પછી પોગું મેં હોકેલો બાંધેલું ને એવું તેવું કરીને યા નક્કી કર્યું કે બધા મોણહુની વચ્ચે આપણે રોહે કાઢીને રેલી જેવું કાઢીએ તે બધા મોણહું પછી કંઈક આપણી સામે અવાજ નહીં ઉઠાવે, બોલે નહીં એમ કરીને એવું નક્કી કરેલું કે આપણે બિરસા મુંડાને ઈસમ કરીને લીધું એમ કરીને. તો બિરસા મુંડાને યા જેલમાં લીજવા માટે, જેલમાંથી કોર્ટમાં લીજવાનો જે રોહો હતો ને તો લીન જતીલા તે રોડની સારા મેર બધા આદિવાસીઓ અલગ અલગ જિલ્લામાંથી બધા આવીને એટલા ઢગલો થઈ ગયેલા ને બિરસા મુંડા તો તેમને દેખ્યા ને તો એને આનંદ થયો એમ કે મેં જેલમાં જવા બાજી ગયો તો એના પરથી મારા મોણ હું હીકી જામ કે આપણા મોણું ભેગા થઈ જામ. એટલે એને જેલમાં પેલા ઠોકી ઠોકીને લીસ્તેલા તે દુઃખ થવાના બદલે એને આનંદ બી વધારે છે અને એમને ખબર પડી ગઈ કે આપણા લોકો આ જાગૃત થઈ ગયેલા એમ. તો અંગ્રેજો જે એવું વિચારેલું કે બિરસા મુંડાને આપણે લીધું તે આ આસમ ઠોકે મેં બાંધીને એમ તે આયા બીની જહે એમ તેમ એમ, પણ એનું ઊંધું થઈ ગયેલું એમ. એ બિરસા મુંડાને દેખીને બધા લોકો એની હતા હજુ વધારે જોડાવા બાજેલા એમ. એ ટાઈમે પછી 2 વર્ષ જેલમાં રાખેલો 1995 મેં 97 મેં પાછા છોડ નાખેલો. પછી એ ટાઈમે બિરસા મુંડા ઉપર 500 રૂપિયાનું ઇનામ રાખેલું. 500 રૂપિયાનું ઇનામ એ ટાઈમે હતું 1900ની અંદર એમ. તો એ ટાઈમે અત્યારે આપણે 500 રૂપિયાને ગણીએ તો 50 લાખ રૂપિયા જેવા થાય એમ. આટલું એમના જ મોણેનો એનો એક ગદ્દારી કરેલી ને એને ધરાઈ નાખેલો એમ. બાકી યો ગુરીલા વર મેં ખાતા હતા ને ઠોકવાનું ને તાત્યા ટોપીને એવા કરતેલા ને ઈ સમયે લડાઈ લડતા તીર કોમટાની, એટલે અંગ્રેજોથી ધરાતીલા નહીં, પણ આવું કરેલું. તે એક એમનો નિમની ટીમનો મોણે અંગ્રેજોને બાતમી આલી દીધેલી. તે 1900ની અંદર માર્ચ મહિનાની અંદર જેલમાં નાખેલો, પછી 2-3 મહિના રાખેલા અને 9મી જૂન 1900ની અંદર જેલમાં ને જેલમાં મૃત્યુ થઈ ગયેલું. તો એ બાબતે બી ઘણું એવું કેવું એમ કે અમુક કહે કે અમુક બીમારીથી મરી ગયેલો અને અમુકનું એવું કેવું હતું કે અંગ્રેજો એને ઝેર આલેલું અને ઝેરના લીધે જેલમાં મરી ગયેલો ને એવું તેવું. એ બિરસા મુંડાની જે લડાઈ હતી ઉલગુલાન કરીને એ નારો આલેલો કે ઉલગુલાન એટલે કે ક્રાંતિ એમ આપણે એને કહીએ, તો એનાથી આપણને શું ફાયદો થયો આપણે વિચારીએ. તે 1908ની અંદર જે આ આખું ખૂંતીને બધો ઝારખંડનો વિસ્તાર છે ને છોટા નાગપુર પ્લેટ્યુ એમ કરીને કે ઝારખંડની અંદર આખો વિસ્તાર છે આખો, મોસ્ટલી તો બધા આદિવાસી જ રહે. તો એની અંદર 1908ની અંદર કાંઈ એવો નિયમ લાવેલા એમ કે હમણાં આપણે કહીએ ને કે આદિવાસીની જમીન બિન આદિવાસીને નહીં આલવાની, કે આમના આંદોલન પછી 1900માં એ શહીદ થયેલો ને એની પછી 1908ની મેં પહેલો એવો કાનૂન આવેલો કે આદિવાસીની જમીન હા બિન આદિવાસીને નહીં આલવાની એમ. તે બિરસા મુંડાએ ભલે એ ટાઈમે શહીદ થઈ ગયો, પણ એની પછી બી એ જે લડાઈ લડેલી એના લીધે આપણને ફાયદો થયો. એ 1908માં કાયદો આવેલો એના પછી હમણાં બધો આપણે તો અત્યારે ડબલ એની નકલ એને એમ તેમ કે એ બધી એના પછી જ શરૂ થયેલી એમ કે આદિવાસીની જમીન બિન આદિવાસીને નહીં આલવાની ને એવું તેવું. એટલે એ 1908માં એ જે કાયદો આવેલો.